હજીરા મહેસાણા અને ખંભાત ખાતે નોકરીએ લગાડવાની લાલચ આપી પચાસ થી વધુ લોકો પાસેથી રૂપિયા એક કરોડ એસી લાખની છેતરપિંડી કરવાના ગુના સંદર્ભે તેની વિરુદ્ધ ઘનશ્યામસિંહ રાજપૂતે એ ડિવિઝન પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી પોલીસે ઓગસ્ત પાંડેની ધરપકડ કરી તપાસ શરૂ કરી હતી દરમિયાન ઓગસ્ત પાંડેની પૂછપરછ અને તપાસમાં ફરિયાદી ઘનશ્યામસિંહ રાજપૂત પોતે પણ આ ગુનામાં સામેલ હોવાનું બહાર આવતા પોલીસે ફરિયાદી ઘનશ્યામસિંહ રાજપૂતની ધરપકડ કરી હતી પોલીસ તપાસમાં ઘનશ્યામસિંહ રાજપૂત પોતાના બચાવ માટે ઓગસ્ત પાંડે વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી ત્યારે એ ડિવિઝન પોલીસે ફરિયાદ ઘનશ્યામસિંહ રાજપૂતની આ છેતરપિંડીના ગુનામાં ધરપકડ કરતા ચકચાર મચી જવા પામી હતી પિન્ટુ મોદી એ બી ફોર્ટીએટ ન્યૂઝ અંકલેશ્વર